Hello everyone, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું ચીકુમાંથી બનતી કેન્ડી. તો તેના માટે મેં અહીં પર ચીકુ લઈ લીધા છે. ચીકુને છાલ કાઢી, બી કાઢીને તેના નાના પીસ કરી લેવાના અને તેને એક મિક્સર જારમાં લઈ લીધા છે. હવે તેમાં એડ કરીશું પલાળેલા કાજુ, જે મેં પંદરથી વીસ મિનિટ પહેલાં પલાળ્યા હતા. હવે તેમાં નાખીશું દૂધનો પાવડર, જે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો, ઝાઝો કે ઓછો. હવે તેમાં નાખીશું દૂધ. દૂધ નાખ્યા બાદ હવે બધું ક્રશ કરી લઈએ. ક્રશ થઈ ગયું છે, પણ હું ખાંડ નાખતા ભૂલી ગઈ હતી, એટલે હવે નાખીશું થોડી ખાંડ અને થોડું થીક લાગે છે એટલે તેમાં થોડું ઉમેરીશું દૂધ અને ફરીથી ક્રશ કરી લઈએ. તો જેવું આપણે જોવે છે એવું જ્યુસ તૈયાર થઈ ગયું છે. હવે આ ચીકુના જ્યુસને કેન્ડીના મોલ્ડમાં લઈ લઈએ. આ જ્યુસમાં તમે ફ્લેવર માટે એલચી છે કે પછી કેસર છે તે એડ કરી શકો છો. હવે મોલ્ડ પર સ્ટીક લગાવી દઈએ અને તેને સાતથી આઠ કલાક માટે રેફ્રિજરેટરમાં રાખવાનું છે. સાતથી આઠ કલાક રેફ્રિજરેટરમાં રાખ્યા બાદ ચીકુની કેન્ડી તૈયાર છે.